શ્રીમદ ભાગવત પાંચમો સ્કંદ 22મો અધ્યાય, ભિન્ન ભિન્ન ગ્રહોની સ્થિતિ અને ગતિનું વર્ણન. પરીક્ષિત રાજા પૂછે છે કે હે ભગવાન, તમે જે કીધું કે સૂર્ય ભગવાન છે એ જોકે રાશિઓ તરફ જતી વખતે મેરુ પર્વત અને ધ્રુવને જમણી બાજુએ રાખી અને ગતિ કરતા જણાય છે, પણ વાસ્તવમાં તો એની ગતિ દક્ષિણાવર્તી હોતી નથી. આ બાબત તમે કેવી રીતે સમજાવો છો અને અમે કેવી રીતે સમજી? સહોવાચ યથા કુલાલ ચક્રેણ ભ્રમતા સહ ભ્રમતા તદાશ્રયાણામ પીપીલિકાદીનાં ગતિરન્યેવ પ્રદેશાંતરેષ્વપ્યુપલભ્યમાન તદેવમ. સુખદેવજી મહારાજ કહે છે કે જેમ કુંભારના ઘૂમતા ચાકડા ઉપર બેઠેલી કીડી હોય, એ એની સાથે ઘૂમતી કીડી વગેરેને પોતાની ગતિ એનાથી ચાકડાથી ભિન્ન જ છે, કારણ કે એ જુદા જુદા સમયે ચાકડાની જુદી જુદી જગ્યાએ જોવામાં આવે છે. એવી રીતે નક્ષત્રો અને રાશિઓની અંદર દેખાતા કાળચક્રમાં પડેલા ધ્રુવ અને મેરુને જમણી બાજુએ રાખીને ઘૂમનારા સૂર્ય વગેરે ગ્રહોની ગતિ વાસ્તવમાં એનાથી તો ભિન્ન છે, કારણ કે તેઓ કાળ ભેદે ભિન્ન ભિન્ન રાશિઓ અને નક્ષત્રોમાં દેખાઈ આવે છે. વેદો અને વિદ્વાનો પણ એની ગતિને જાણવા માટે ઉત્સુક રહે છે. એ સાક્ષાત આદિપુરુષ ભગવાન નારાયણ છે સૂર્ય રૂપે લોકોના રક્ષણ માટે, કલ્યાણ માટે અને કર્મો માટે, શુદ્ધિ માટે પોતાના વેદમય વિગ્રહના કાળને 12 માસમાં વિભાજિત કરીને વસંત વગેરે 6 ઋતુઓમાં એના યથાયોગ્ય ગુણનું વિધાન કરે છે. આ લોકમાં વર્ણાશ્રમ ધર્મનું અનુસરણ કરનારા મનુષ્યો 3 વેદો વગેરે પ્રતિપાદિત નાના મોટા કર્મો એનાથી ઇન્દ્ર વગેરે દેવતાઓ રૂપે અને યોગના સાધનોથી અંતર્યામી એની શ્રદ્ધાપૂર્વક આરાધના કરતા સહેલાઈથી પરમપદને પ્રાપ્ત કરી લે છે.
ભગવાન સૂર્ય સમસ્ત લોકના આત્મા છે. તેઓ સૂર્ય અને ધૂલોકની, એ સૂર્ય છે એ પૃથ્વી અને ધૂલોકની વચ્ચે રહેલા આકાશ મંડળની ભીતર કાળચક્રમાં સ્થિત થઈને 12 માસને ભોગવે છે. જેઓ સંવત્સરના અવયવો છે અને મેષ વગેરે રાશિના નામે પ્રસિદ્ધ છે, એમાંની પ્રત્યેક માસ છે એ ચંદ્રમાનથી શુક્લ અને કૃષ્ણ એમ બે પક્ષનો, પિતૃમાનથી એક રાત અને એક દિવસ તથા સૌરમાનથી 2.25 નક્ષત્રોનો બતાવવામાં આવે છે. જેટલા કાળમાં સૂર્યદેવ આ સંવત્સરનો છઠ્ઠો ભાગ ભોગવે એનો ઈ અવયવ એટલે કે એનો એટલો ભાગ એક ઋતુ કહેવાય છે. આકાશમાં ભગવાન સૂર્યનો જેટલો માર્ગ છે ને એનો અડધો માર્ગ તેઓ જેટલા કાળમાં પાર કરી લે એને એક અયન કહે છે. તથા જેટલા કાળમાં તેઓ પોતાની મંદ, તીવ્ર અને સમાન ગતિથી સ્વર્ગ અને પૃથ્વી મંડળ સહિત પૂરા આકાશનું ચક્કર લગાવી લે તેને અવાંતર ભેદે સંવત્સર, પરિવત્સર, ઈડાવત્સર, અનુવત્સર અથવા વત્સર કહે છે. આવી રીતે સૂર્યના કિરણોમાંથી 1,00,000 જોજન ઉપર ચંદ્રમા છે. એની ચાલ, એની ગતિ બહુ તીવ્ર છે, એટલે એ બધાય નક્ષત્રથી આગળ રહે છે. આ ચંદ્રમા એ સૂર્યના એક વર્ષના માર્ગને એક માસમાં, એક માસના માર્ગને 2.25 દિવસમાં અને એક પક્ષના માર્ગને એક જ દિવસમાં પાર કરી લે છે. આ ચંદ્રમા કૃષ્ણ પક્ષમાં ક્ષીણ થતી જતી કળાઓથી પિતૃગણના અને શુક્લ પક્ષમાં વૃદ્ધિ પામતી જતી કળાઓથી દેવતાઓમાં દિવસ રાત્રિનું વિભાજન કરતા રહે છે અને 30-30 મુહૂર્તમાં એક એક નક્ષત્રને પાર કરે છે. આ જ અન્નમય અને અમૃતમય હોવાને કારણે સમસ્ત જીવોનું પ્રાણ અને જીવન છે. 16 કળાવાળા આ જે મનુન્મય, અન્નમય, અમૃતમય પુરુષ સ્વરૂપ ભગવાન ચંદ્રમા છે, એ જ દેવતાઓ, પિતૃઓ, મનુષ્યો, ભૂત, પશુ, પક્ષી, સરીસૃપ તેમજ વૃક્ષો વગેરે સમસ્ત પ્રાણીઓના પ્રાણનું પોષણ કરે છે. તેથી તેને સર્વમય કહે છે.
ચંદ્રમાંથી 3 લાખ જોજન ઉપર અભિજીત સહિત 28 નક્ષત્ર છે. ભગવાને એને કાળચક્રમાં નિયુક્ત કર્યા છે. તેથી એ મેરુને જમણી બાજુએ રાખીને ઘૂમતા રહે છે. એનાથી 2 લાખ જોજન ઉપર શુક્ર દેખાય છે. આ શુક્ર છે એ સૂર્યની તીવ્ર, મંદ અને સમાન ગતિ અનુસાર તેની જેમ જ ક્યારેક આગળ, ક્યારેક પાછળ અને ક્યારેક સાથે સાથે રહીને ગતિ કરે છે. આ વરસાદ વરસાવતો ગ્રહ છે, તેથી લોકોને લગભગ હંમેશ માટે એ અનુકૂળ રહે છે. આની ગતિ ઉપરથી એવું અનુમાન થાય છે કે આ વરસાદને અવરોધતા ગ્રહોને શાંત કરી દે છે. શુક્રની ગતિ સાથોસાથ બુધની ગતિ, એનું પણ વિવરણ થઈ ગયું. શુક્રની ગતિ પ્રમાણે બુધની ગતિ પણ સમજી લેવી જોઈએ. બુધ છે એ ચંદ્રનો પુત્ર, શુક્રથી 2 લાખ જોજન ઉપર છે અને મંગલકારી જ છે. પણ એ જ્યારે સૂર્યની ગતિનું ઉલ્લંઘન કરીને ગતિ કરે ત્યારે મોટી મોટી આંધી આવે, અતિવૃષ્ટિ થાય, દુકાળના ભયનું સૂચન કરે. અને એનાથી 2 લાખ જોજન ઉપર મંગળ છે. મંગળ છે એ વક્ર ગતિથી ચાલતો નથી, તો એક એક રાશિને ત્રણ ત્રણ પક્ષોમાં ભોગવતો રહી બારે રાશિને પાર કરે છે. આ અશુભ ગ્રહ છે મંગળ છે. એ ઘણું કરીને એ અમંગળનો સૂચક છે. આની ઉપર 2 લાખ જોજનના અંતરે ભગવાન બૃહસ્પતિ એટલે ગુરુનો ગ્રહ છે. ગુરુનો ગ્રહ છે એ વક્ર ગતિથી નથી ચાલતો, એ એક એક રાશિને એક એક વર્ષમાં ભોગવે છે. ઘણું કરીને બ્રાહ્મણ કુળ માટે અનુકૂળ રહે છે. અને બૃહસ્પતિ એનાથી 2 લાખ જોજન ઉપર શનેશ્વર શનિનો ગ્રહ દેખાય છે. એ એક એક રાશિમાં 30-30 માસ સુધી રહે, 2.5 વરસ. અને એમને બધી રાશિઓને પાર કરવામાં 30 વર્ષ લાગે છે. કુંડળીમાં બધી રાશિમાંથી પાર થઈને શનિ પાછો જ્યાં હોય ત્યાં આવે ત્યારે 30 વર્ષ પૂરા થાય.
એ ઘણું કરીને સૌને માટે અશાંતિકારક છે. એટલે શનિ છે એ બધાને અશાંતિ આપે. એની ઉપર 11 લાખ જોજનના અંતરે કશ્યપ વગેરે સપ્તર્ષિઓ દેખાય છે. એ બધા લોક માટે મંગલ કામના કરતા રહીને ભગવાન વિષ્ણુના પરમ પદ ધ્રુવલોકની પ્રદક્ષિણા કર્યા કરે છે. તત ઉત્તરસ્માદૃશ્ય 11 લક્ષ યોજનાંતર ઉપલભ્યતે એવ લોકાનાં સમનુભાવયન્તો ભગવતો વિષ્ણુર્યત્પરમ પદમ પ્રદક્ષિણમ પ્રક્રમંતી. અહીંયા 22મો અધ્યાય પ્રભુના ચરણોમાં સમર્પિત કર્યો છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાं પંચમ સ્કંધે જ્યોતિષચક્રવર્ણને દ્વાવિંશોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.